જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? તો આજે આપણે જવાનું છે જામનગર ખરીદારી કરવા, તેના માટે આપણે તૈયાર થઈ ગયા છે. બજારમાં જવાનું છે, તો હું ને જાનુભાઈ જાય છીએ. થઈ ગયા, તૈયાર થઈ ગયા? હાલો હાલો, જવા માટે તૈયાર થઈ ગયા છે અને સાથે સાથે લિક્વિડના ડબલા પણ લઈ જવાના છે. ખાલી થઈ ગયા છે એ અહીંયા દુકાને જમા કરાવી દેવાના, એટલે થોડા પૈસા ઓછા દેવા પડે કા?
20 રૂપિયા એક ડબલા.
હા, એક ડબલાના 20 રૂપિયા, એટલે આપણે દઈ દેવાના અને ડબલું અને નવું ડબલું આપણે લઈ લેવાનું બીજા પૈસા દઈને. તો એ ભેગા થઈ ગયા હતા ત્રણક જેટલા, તો એ લઈ લઈ. અને આપણું મિક્સર એ ખોટકાઈ ગયું છે, ખાનું ચોંટાડી દીધું છે તમે.
હું મારે શું કરવું મિક્સરને?
ચા પીવા આવી ગઈ? ચા પીવા ખરીદારી કરવા આવી? શું કરવું?
આમાં કેમ ખબર પડે મોતીમાં આટલો વજન છે? આમાં અનમોલ દોરીમાં.
શોપિંગ કરીને આવી ગયા છે, તો તમને દેખાડું શું શું શોપિંગ કરી. કાનાના વાઘા સીવવા માટે કાપડ આવી ગયા છે. આ તો બહુ મસ્ત છે, પર્પલ કલર કા. આ લેન્સ આવી ગઈ છે. આ કાનાના વાઘા સીવવા માટે છે આ બધું. અને કાનાને એનો હાર બનાવવાનો છે, તેના માટે પણ બધું વસ્તુ આવી ગઈ છે. તો હું કાના માટે હાર બનાવવાની છે, તો તમને દેખાડીશ કેમ હાર બનાવવું. તો આ બધું આવી ગયું છે.
તો જો એક રીલ, દોરાની રીલ છે, આ માળા છે મોતીની, આ એક મસ્ત મજાનું કમળ છે, આ એક મસ્ત મજાનું ડાયમંડ છે. આ બધું તો આવી ગયું છે. તો આપણે કાનાના હાર બનાવવાનો. આપણા માટે બધું અહીંયા જ છે. રિંગ આવી ગઈ છે આપણા માટે, કંકુન ડબ્બી, બોડિયું, એ બધું આપણા માટે છે. આપણા માટે બે જો નવા નવા ટી શર્ટ આવી ગયા છે મસ્ત મજાના. અને આ મમ્મી માટે ડ્રેસ આવ્યો હતો, તો આપણે કબજો કરી લીધો ડ્રેસ ઉપર. તો જો કેવો મસ્ત મજાનો ડ્રેસ છે. મમ્મીનો હતો પણ આપણે કબજો કરી લીધો ડ્રેસ ઉપર. તો કેવી મસ્ત મજાની ચુંદડી છે.
તો હવે જમન માટે પણ કપડાં આવી ગયા છે, ચાલો પહેરવાના. અને આ ડ્રેસ સુરતીને ગમી ગયો એટલે સુરતી કે મમ્મી મારે પહેરવો છે. તો એની લેગીસ પણ આવી છે, એમાં પણ જો સરસ મજાનું વર્ક છે. તો આ શ્રુતિ માટે હવે શ્રુતિ કે મારે પહેરવો છે એટલે શ્રુતિ પહેરશે, હુંય પહેરીશ. જો અને જમન માટે અને અહીંયા શ્રુતિ હમણાં બતાવ્યું જેમ કે કાના માટે આપણે ઘરે વાઘા તૈયાર કરવાના છે આજકાલે. એમ તો ઘણા વાઘા તૈયાર કર્યા, પણ આજકાલે નવડાતા તેમ થયું કે લાવો કાના માટે પણ વાઘા તૈયાર કરી નાખી. અને આ ઘરમાં વપરાતી વસ્તુ અને આપણા ખાવા માટે. અને જમનભાઈ જાઓ આપણા હુતા હુતા જોવે હે હંધુઈ. અને જમનના પપ્પાએ જો ભાડી બાડી બાંધી લીધી છે અને હવે આપણે ભાડી બંધાવવાની છે, તો પળે વેચવા જાય કા.
હાલે ભાઈ, હાલે.